જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલો મિત્રો, બસ જો અત્યારે હે ને જમી કરવી અને થઈ ગયા છે નવરા, અને કાલે જવાનું છે લગ્નમાં. તો લગ્ન અમારે અહીંયા મેટોડામાં છે અને જાન લઈ અને પછી આપણે દ્વારકા બાજુ જ છે, ગાગા ગામ છે, ત્યાં જાન છે. તો જાનમાં જો કે બનશે ત્યાં લગી જવાનો વિચાર ઓછો છે, પણ કદાચ એવું લાગશે તો જવું પડશે. તો જાનમાં જવાનું છે. અને બસ જો આજે સવારે એમાં એવું છે, ત્યાં બેનની સગાઈ છે અને ભાઈનો માંડવો છે. તો સગાઈમાં પણ વહેલાસર સવારે આઠ વાગ્યાનું મુહૂર્ત છે, તો વહેલાસર જવાનું છે. એટલે સવારે વહેલું પણ ઉઠવાનું છે અને વહેલા તૈયાર થઈ અને ટાઈમસર જવું પડશે. એટલે એવું છે. અને અત્યારે જો હુવામાં થઈ ગયા છે મોડું, કેમ કે હજી મહેંદીનું કામકાજ ચાલુ છે. જોકે હું તો સાદી અને સિમ્પલ જ મૂકું છું, હું કોઈ દિવસ ઓલી મહેંદી ઓછી મૂકું, હું મને ન ગમે એટલે. એટલે હજી એક હાથમાં મહેંદી કરી છે ને બીજા હાથમાં મહેંદી બાકી છે. અને બીજી બધી એમ કે ઘરનું કામ થોડુંક અત્યારથી આમ કરવા માંડીએ તો સવારે ઓછું કરવું પડે ને, એટલે એ બધું કામ છે. અને કપડાં ને એ બધું હજી કયા પહેરવા ને શું હે ને એ બધું નક્કી કરવાનું છે. ને હજી બધું સામાન તૈયાર રાખીએ તો સવારે એમ કે કામકાજ કરીને ફટાફટ તૈયાર થઈ અને જવાનું જ રહે, કેમ કે આ શિયાળાના દિવસ અને ટાઈટ પણ બહુ જ હોય અને કામકાજ હોય, એટલે સવારે જવામાં મોડું થઈ જતું હોય, એટલે એમ થાય. એટલે હે ને વહેલા હર અત્યારે જો જલ્દી કામ પતાવીને સૂઈ જાય, સવારે વહેલા ઉઠી અને જવાનું છે લગ્નમાં. તો બધા મિત્રો વીડિયો જોતા રહેજો, લગ્નનો વીડિયો આપણે કાલે મૂકશું. એટલે એવું છે. અને લગ્નમાં જવાનું છે તો તમે પણ બધા આવજો લગ્નમાં, એટલે એવું છે. હાલો ત્યારે છે ને હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો બધા અને કાલના નવા બ્લોગમાં મળીએ. અને આપણે આજનો આ બનાવ્યો છે શોર્ટ વીડિયો, એટલે કે નાનો બ્લોગ બનાવ્યો છે, સ્પેશિયલ નાનો. અમારા ભરતભાઈ છે ને, મારો ભાઈ ભરત, એ એમ કહે છે કે અમારા ભાવનગરવાળા ભરતભાઈ કે તમે નાનો વીડિયો બનાવો યા કે આ હે ને, એ કે તમે મોટો બહુ મૂકી દેશો ને કે તું, એટલે મોટો એ કે જોવાવાળા કંટાળી જશે ને થાકી જશે, તો એ કે નાનો એકાદો મૂકીને ટ્રાય કર. મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે એમનું માન મારે રાખવું પડે ને, એમ બહુ કહેશે એટલે એટલે આ નાનો બનાવ્યો છે. હાલો આવજો, જય વછરાજ, જય મુરલીધર.